અમનભાઈ, તમારી બાઇકમાં પંચર થઈ ગયું હોય એવું લાગે છે, પણ પંચરને કારણે તમારા ચહેરા પર આટલી તકલીફ કેમ છે?
અરે ના કૈલાશભાઈ, આ પંચરને કારણે નહીં, મારા પાકમાં જે પંચર થયું છે તેનાથી હું પરેશાન છું. મારા ખેતરોમાં ફૂગ છે.
બસ, આટલી જ વાત? અરે, ફૂગ તો અમારા ખેતરોમાં પણ લાગી છે.
બરાબર, તો પછી તમે લોકો આટલા સંતુષ્ટ કેવી રીતે દેખાઓ છો?
કારણ કે અમે ઘણા વર્ષોથી એક અદ્ભુત ફૂગનાશક કોન્ટાફ પ્લસનો ઉપયોગ કરી રહ્યા છીએ અને દરેક વખતે તે આપણા પાકને ફૂગથી બચાવે છે.
અચ્છા, મેં કદાચ આ નામ Contaf Plus સાંભળ્યું છે.
હા, તમે આ સાંભળ્યું જ હશે. Contaf Plus 25 કરતાં વધુ વર્ષોથી સમાન વિશ્વાસ પ્રદાન કરે છે. આ ફૂગના તમામ નિશાનોને દૂર કરશે.
અરે વાહ, હવે હું Contaf Plus જ લાવીશ. હવે મને સમજાયું કે Contaf Plus છેલ્લા 25 વર્ષથી લોકોની પ્રથમ પસંદગી કેમ છે. કારણ કે ફૂગથી છુટકારો મેળવવા માટે Contaf Plus શ્રેષ્ઠ છે.